Good evening, praise Lord, hallelujah. હા, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. મિત્રો, બિલકુલ માસના અંત ભાગમાં છે નહીં? અને જ્યારે પ્રભુ આપણને આવતીકાલે આપણી આંખોને ખોલશે, આપણે સૂઈ જઈશું, આપણને ઊભા કરશે, ત્યારે આપણે એક નવા માસમાં આપણે બધા હોઈશું અને ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુ થોડી વારમાં ઘણું બધું બદલી નાખે છે, ઘણું બધું સારું કરે છે અને ઘણું બધું પ્રભુ આપણા માટે પલભરમાં, પલવારમાં બધું બદલી નાખે છે, નહીં? હાલેલુયા, પ્રેઝ the lord. આપણા ઈશ્વર ખરેખર બહુ મહાન પ્રભુ છે, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ. અને ખરેખર બહુ જ આપણે ધ્યાનથી આપણે જોઈએ તો આપણા ઈશ્વરે બહુ જ પુષ્કળ રીતે, બહુ સારી રીતના જાણે આપણી સંભાળ અને કાળજી લીધી છે. આપણને કોઈ વાતે જાણે ગુજરાતીમાં શબ્દો છે એમ કે ઓછું આવવા દીધું નથી, નહીં? અને જે પ્રમાણે જે જે લોકોની જરૂરિયાત હતી, પ્રાર્થના હતી, વિનંતી હતી, અરજ હતી, તે પ્રમાણે તેઓએ આપણા જીવનની અંદર આપણને આપ્યું છે. હાલેલુયા. પ્રભુનું વચન યોહાન ચૌદ અને ચૌદ કહે છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Hallelujah, praise the lord. આ પ્રભુનું પવિત્ર વચન આ માસમાં ઘણા બધા લોકો માટે ખચિત નક્કી આ મારો વિશ્વાસ છે આશીર્વાદરૂપ રહ્યો છે અને ચોક્કસ મારા માટે પણ એ આશીર્વાદનું કારણ બનનાર છે અને કારણ તમારા માટે પણ આશીર્વાદનું કારણ પ્રભુનું આ વચન બનનાર છે. કેમ કે દેવ પાસેથી આવેલું કોઈ પણ વચન ફોકટ જતું નથી, રાઈટ? ગાબ્રિએલ દૂત આ વાત મરિયમને કહે છે કે ઈશ્વર પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું રહેશે નહીં. તમે વિચારો કે એ સમયની અંદર કે જ્યારે મૂસાના નિયમશાસ્ત્ર પ્રમાણે આપણે એક જગ્યા પર વાંચીએ છીએ કે એક સ્ત્રીને ઘણા બધા ફરોશીઓ પકડીને લઈને આવે છે અને કહે છે કે મૂસાના નિયમ પ્રમાણે એને પથ્થરે મારવી જોઈએ, કેમ કે તે વ્યભિચારમાં પકડાયેલી છે. અને આપણે એ બાબતો જાણીએ છીએ કે એ સમયમાં મૂસાનો નિયમ બહુ સ્ટ્રિક્ટ પડે યહૂદી લોકો પાળતા હતા ચોક્કસ. અને પ્રભુ એના માટે તેઓને કહે છે કે તમે નિયમો પાળો છો, પણ તમારે તમારા હૃદયોમાં દયા નથી અને તમે ઈશ્વર પ્રત્યે ધનવાન નથી. તમે દેખાડો કરો છો અને તમે અદલ જે પ્રમાણે કરવું જોઈએ, લખ્યું છે, નિયમ છે, પણ જે પ્રમાણે જેને સાથે જે પ્રમાણે વર્તવું જોઈએ એ પ્રમાણે તમે વર્તતા નથી. તમારા હૃદયોમાં કઠોરતા છે, તમે જુલમ કરો છો, તમારા ગુલામોને હેરાન કરો છો અને જે બધું અનૈતિક બાબતો જે કહેવાય એ બધું તમે કરો છો અને લોકોને દેખાડો કરવાના માટે તમે ધાર્મિકતા બતાવો છો ને, અને એના લીધે તેઓ પુષ્કળ પ્રભુની વિરોધમાં પણ જાય છે, કેમ કે પ્રભુ તો ઘણા બધા ચમત્કારો તેમણે વિશ્રામવારે પણ કર્યા છે. ચોક્કસ વિશ્રામવારે કામ કરવું ઉચિત નથી, પણ પ્રભુનું કામ ઈશ્વરમાં સાજાપણું આપવું, ઈશ્વર માટે ઈશ્વરના નામમાં પ્રાર્થના કરવી એ તો બધું પ્રભુના માટે શક્ય હતું. અને એ એ જ બાબત પ્રભુ જણાવવા માંગતા હતા કે વિશ્રામવાર માણસો માટે આપવામાં આવ્યો છે, પણ એમને કહે છે કે જ્યારે એવી જરૂરિયાત ઉત્પન્ન થાય કે છે જો તમારું લવારું કૂવામાં પડી જાય તો શું તમે એમને નહીં કાઢો બહાર, કે રાહ જોશો તમે? તમે તરત એને બહાર કાઢી લેશો. એટલે જે પ્રમાણે દયા રાખવી જોઈએ એ પ્રમાણે તેઓ રાખતા ન હતા. કે તે ફુદીનાનો તમે દસમો ભાગ આપો છો, પણ તમે જે પ્રમાણે બીજાઓના માટે જે કરવું જોઈએ એ પ્રમાણે તમે કરતા નથી નહીં. અને માટે એવા સમયમાં મધર મેરી માટે જ્યારે આ વચન પોકારવામાં આવે છે અને જે બધી બાબતો કહેવામાં આવે છે કે પ્રભુ ઈસુનો જન્મ તેમના દ્વારા થશે અને પવિત્ર આત્મા તમારા પર આવશે, ત્યારે સ્વીકારી લે છે. અને બધાની બધાની આગળ જાણે આ બધી બાબતો અશક્ય હોય, વિચારી ના શકે એ રીતના બધી બાબતો બને છે. અને યુસફને પણ સ્વપ્નમાં દેવ દર્શન આપીને કહે છે અને યુસફ પણ તેમને તેડી લાવે છે ને. અને આ બધી બાબતો આપણે જાણીએ છીએ. કહેવાનો મતલબ એમ છે કે ઈશ્વરનું વચન ફોકટ જશે નહીં, પરાક્રમ વગરનું જશે નહીં. જૂના કરારમાં પણ એ પ્રમાણે તેમના વિશે કહેવામાં આવ્યું હતું કે કુંવારી ગર્ભવતી થશે અને એ સમયમાં ઘણી બધી છોકરીઓ કુંવારી રહેતી હતી કે એમના પેટે મસીહનો જન્મ થાય, પણ ઈશ્વરની પસંદગી તો મધર મેરી પર, માતા મરિયમ પર મરિયમ પર કરવામાં આવી હતી. Praise the lord, hallelujah. અને જે મુખ્ય બાબત જે તમને કહેવા માગું છું કે ઈશ્વર પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગર રહેશે નહીં. જે આપણની પાસે વચન મળ્યું છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. હાલેલુયા. અને સૌથી મોટો આપણે નવા કરારમાં આપણે આપણે આપણા ઉદ્ધારક તારનારના જીવનની અંદર આ બાબત જોઈ શકીએ છીએ. Hallelujah, praise the lord. થોડા મહિનામાં આપણે ક્રિસમસના ઉત્સવમાં પણ આપણે જોડાઈશું, શરૂઆત કરીશું. અને ત્યારે આ બાબતો આજે હું તમને કહેવા માંગુ છું કે જે વચન બોલવામાં આવ્યું એ વચન પૂરું પણ થાય છે. અને માટે હું આજે સાંજે, આ માસની છેલ્લી સાંજે તમને કહેવા માંગુ છું કે પ્રભુના દરેક વચન પર તમે ભરોસો કરજો, વિશ્વાસ કરજો અને પ્રભુ તમારા માટે ચોક્કસ કાર્ય કરશે. હું તમને હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમને કહું છું, એટલા માટે કેમ કે ઈશ્વર પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું રહેશે નહીં. નીતિ વચનમાં લખ્યું છે કે ઈશ્વર પાસેથી ઈશ્વરનું વચન પારખેલું છે નહીં. હાલેલુયા. જેમણે જેમણે ભરોસો કર્યો છે, યશાયા ઓગણપચાસ અને ત્રેવીસમી કલમમાં તમે જુઓ તો ત્યાં લખ્યું છે કે હું યહોવા છું અને મારી રાહ જોનાર લજવાશે નહીં. જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમના ઉપર ઈશ્વરનો હાથ રહેલો છે. Hallelujah, praise lord. હા, તેમનો પવિત્ર હાથ તેમના પર રહેલો છે વાલા મિત્રો, અને તેમની પાસેથી આવેલું કોઈ વચન પરાક્રમ વગરનું રહેવાનું નથી. Praise lord, hallelujah. આપણા ઈશ્વર જેવા ઈશ્વર, આપણા પ્રભુ જેવા પ્રભુજી આપણને મળ્યા છે, તેના માટે આપણે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ કે જે આલ્ફા છે, જે ઓમેગા છે, જે પહેલા અને જે છેલ્લા છે. જેમ આપણે પ્રકટીકરણમાં વાંચીએ છીએ, યોહાનને કહે છે, વીસ નહીં, પહેલો અને છેલ્લો હું છું, હું આલ્ફા અને હું ઓમેગા છું. અને કહ્યું છે કે હું થોડી વારમાં આવું છું. આવો, પ્રભુના આવતા સુધી આપણે અંત સુધી પ્રભુમાં ટકી રહીએ અને દરેક પ્રભુના વચન પર આપણે ભરોસો કરીએ અને વિશ્વાસ કરતા આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ તમે અત્યારે આ સમયે, આ પળે, આ મિનિટે પ્રભુ તમે અમારી સાથે છો, તમે અમારી સંભાળ લઈ રહ્યા છો, તમે અમારી કાળજી લઈ રહ્યા છો. અને પ્રભુ અમે અત્યારે તમારા નામે પ્રાર્થના કરી શક્યા છે અને અમે જૂજ વિશ્વાસી બહેનો પ્રભુ ઓડિયો દ્વારા એકબીજાને વહેંચીને પ્રભુ અમે બધા એક મન અને એક ચિત્તના થયા છે પ્રભુ. ત્યારે પ્રભુ તમારું વચન અમને શીખવાડે છે કે જ્યારે બે અથવા ત્રણ મારા નામે ભેગા થયેલા હશે તેઓની વચમાં હું હોઈશ. ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જો તમે અમારી વચમાં છો અત્યારે, ત્યારે અમને બધાને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. અમારા બધા પર તમારો હાથ રાખો પ્રભુ. અને પ્રભુ આ જે માસ પ્રભુ અમે પસાર કરી શક્યા છે પ્રભુ, એના માટે આભાર માનતા પ્રભુ અમે એમાં તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અમારા બધાની જેમ પ્રભુ તમે ખબર લીધી છે, મુલાકાત લીધી છે, અમારા બધાની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી છે પ્રભુ. હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ ખાસ કરીને પ્રભુ તમારા લોકોને પ્રભુ તમે સહાય કરજો, મદદ કરજો. જેઓ રડી રહ્યા છે, આંખમાંથી આંસુ સારી રહ્યા છે, તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલજો પ્રભુ. જેઓ ઉંમર લાયક છે પ્રભુ, અને ઉંમરના લીધે ઘણા બધા તેમને રોગો છે, પ્રશ્નો છે, દુઃખો છે, ચિંતા છે, એકલા પડી ગયા છે પ્રભુ પિતા. અને પ્રભુ જ્યારે પ્રભુ તેમનું ધ્યાન રાખનાર કોઈ નથી, ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ, તમે તેમની સાથે રહો, તમે તેમની સંભાળ લો, તમે તેમની લાકડી બનો અને પ્રભુ તમે તેમની પ્રભુ છડી બનો અને તમે તેમને લીલા બેડની પાસે લઈ જાઓ, તમે તેમને શાંત પાણીની પાસે લઈ જાઓ અને તમારી ઉપરની શાંતિથી ભરી દો પ્રભુ. અને પ્રભુ એવા દરેકને પ્રભુ કે જેઓ પ્રભુ એકલા છે, તમે તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીથી તૃપ્ત કરો અને પ્રભુ તમે તેમની કાળજી લેજો પ્રભુ પિતા. હા, વૃદ્ધો, વડીલો અને પ્રભુ મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, વિધુરો, વિધવા બહેનો અને અનાથોની વિશેષ પ્રભુ તમે સહાય અને મદદ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેમના પર ખોટા તોહમતો છે પ્રભુ, એમને પણ પ્રભુ બચાવજો પ્રભુ. કોર્ટ કેસ એફઆઈઆરમાંથી પ્રભુ તમે એમને બલી કરજો એવી પ્રાર્થના કરી છે. જેઓ માંદા છે પ્રભુ અને પ્રભુ ઓક્સિજનના બોટલ પર છે પ્રભુ, અને પરમેશ્વર પિતા વેન્ટિલેટર મશીન પર છે પ્રભુ, અને ઘણી બધી રીતે પ્રભુ તેઓના પર જુલમ તેમના શરીરમાં રોગ દ્વારા તેઓ હેરાન થઈ રહ્યા છે પ્રભુ પિતા, અને જાણે પ્રભુ એ રોગ તેમના પર જુલમ કરી રહ્યો છે પ્રભુ, એમને હેરાન કરી રહ્યો છે, મોત તરફ આગળ લઈ જઈ રહ્યો છે પ્રભુ, કેન્સર છે. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક એ રોગ તેમના શરીરોમાંથી નીકળી જાય, દૂર થાય તેવી અમે પ્રાર્થના કરી. તમારા પવિત્ર નામમાં તેઓ સાજા થાય. જેઓ ખોટા માર્ગ પર ચાલ્યા ગયા છે તેમના માટે પણ પ્રાર્થના કરી છે, તેઓ પાછા ફરે પ્રભુ પિતા, પસ્તાવો કરે પ્રભુ પિતા, અને જે તે ખરાબ એવી બાબતો જે તમારા દ્રષ્ટિમાં અયોગ્ય છે એમના શરીરમાંથી, એમના જીવનમાંથી હંમેશાને માટે દૂર થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ખાસ પ્રાર્થના કરતા પ્રભુ વચન દ્વારા પ્રભુ પિતા તમે કાર્ય કરજો ને જે તમારા વચનો છે પ્રભુ એ પરિપૂર્ણ થાય પ્રભુ પિતા. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ જેઓ નોકરી, ધંધો, રોજગાર કરે છે તેમના રોજગારને આશીર્વાદ આપજો, નોકરીને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ જેમની પાસે કોઈ આવકનું સાધન નથી તેમને આવકનું સાધન પૂરું પાડજો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપજો અને પ્રભુ બાળકધનનો આશીર્વાદ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ પ્રભુ જેમને વિદેશ જવું છે તેઓને માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે વિદેશને માટેના તેમના રસ્તાઓ ખુલ્લા કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, સારા એજન્ટ આપજો, નાણાં બતાવવાના માટે પણ નાણાં આપજો, દોરવણી આપજો, જ્ઞાન આપજો, બુદ્ધિ આપજો, ડહાપણ આપજો અને પ્રભુ તેમના મુખમાં પ્રભુ તમે શબ્દ મૂકજો કે તેઓ ઇન્ટરવ્યૂ પાસ કરી શકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ કરીને પ્રભુ પિતા જેમને પ્લોટ વેચવો છે, પ્લોટ ખરીદવો છે, મકાન વેચવું છે, મકાન ખરીદવું છે, નાણાંના આશીર્વાદની જરૂર છે, લોનની જરૂર છે પ્રભુ, તમે તમારી કૃપા તેઓના પર થવા દેજો. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવા માટે, નોકરી માટે, પ્રમોશન માટે પ્રભુ જે તે પરીક્ષાઓ પાસ કરવી જરૂરી છે તેમાં તેઓ પાસ થાય એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને તમે વિકલાંગોની પણ સાથે રહેજો એવી અમે પ્રાર્થના તમને કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ જ્યારે પ્રભુ અમે તમારી પાસે આવ્યા છે ત્યારે અમે તમને વિનંતી કરીએ છીએ કે જે તે બાબતો પરમેશ્વર પિતા તમારા બાળકોના જીવનમાં અયોગ્ય બની છે પ્રભુ, એમાં તમે તેમને મદદ કરજો, સહાય કરજો અને તમારા દરેક સેવક અને સેવિકાઓને પ્રભુ તમે સંભાળજો, તેમની કાળજી લેજો પ્રભુ, તેમનું રક્ષણ કરજો, તેમના ઘરનું, તેમના કુટુંબનું, તેમના પરિવારનું તમે ભરણ પોષણ કરજો અને રક્ષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ મિનિસ્ટ્રીની તમે સાથે રહેજો પ્રભુ. મિનિસ્ટ્રીમાં જે બે બાબતો અમે માગી છે બંને બાબતો પ્રભુ અમે તમારા પવિત્ર નામમાં પ્રાપ્ત કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આકાશના દેવ, તમે અમારી સહાય કરજો. યોબેશની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ પ્રભુ અમારું સાંભળજો. હિચકીયા રાજા અને નેહેમિયાની અને પ્રભુ હાન્નાની પ્રાર્થનાઓ સાંભળી, એમ પ્રભુ તમે અમારા માટે, અમારા મિનિસ્ટ્રી માટે તમે પ્રાર્થનાઓ સાંભળજો. અને જે લોકો અમારા માટે મદદરૂપ છે, સહાય કરે છે પ્રભુ, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, તેમને પણ તમે પુષ્કળ આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. હા પ્રભુ, જેમ આ માસમાં અમારી સાથે રહે એમ પ્રભુ નવા માસમાં પણ તમે અમારી સાથે રહેજો. અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપ અમને માફ કરજો. અને પ્રભુ તમે રોજે રોજ અમારી સાથે રહીને દિવસ અને બપોર અને સાંજ અને રાત પસાર કરવામાં મદદ કરજો. તમારા હાથમાં સોંપાતા પ્રભુનું સવારમાં ફરીવાર તમારું નામ લેવાને ભજન કંતરી લાવ્યું માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.